મનુષ્યનો પહેલો ધર્મ છે આત્માની ઉન્નતિ, જાગૃતતા. આ બધું એમ બોલવાથી નહીં થાય ને, તો એના માટે શું થાય કે સંજોગો ઘડાય, અને સંજોગો એવા ઘડાય જે બહુ આકરા હોય. જેવી તમે પ્રતિજ્ઞા લીધી હશે ને કે મારે મારા આત્માનું કલ્યાણ માટે, એને અપગ્રેડ કરવા માટે ધરતી પર જઈ અને એને અપગ્રેડ કરવું છે. હવે જ્યારે આ નિર્ણય લેવાય છે ત્યારે આત્મા ખુદ નક્કી કરે છે કે હું આવા અનુભવો, આવા આકરા અનુભવોમાંથી પસાર થઈશ. જેમ કે પરીક્ષા, આપણે પરીક્ષા આપણે એક ફિલ્ડ ચૂઝ કરીએ છીએ ને કે આ ફિલ્ડમાં કે આમાં આ કાર્ય છે, એના માટે આટલું ભણવું પડશે. અગર ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, સાયન્ટિસ્ટ બનવું છે, એ બધું ભણવું પડશે, કરવું પડશે અને પરીક્ષા પણ આપવી પડશે, એ ખબર છે. જ્યારે આ ખબર છે કે મારે આ પરીક્ષા આપવાની છે અને મારે આટલા સબ્જેક્ટ છે, પછી કેટલું ઇઝી થઈ જાય છે. પછી આપણે જો ન ખબર પડે તો ટ્યુશન ક્લાસીસમાં જઈએ, કોઈ દોસ્તને પૂછીએ, મમ્મી પપ્પા ઘરમાં જે હોય એ મદદ કરે. કેમ કે બધાને ખબર છે કે આને આ પરીક્ષા દેવાની છે ને આને આ વસ્તુ અચીવ કરવાનું છે. હવે જીવનની અંદર શું થાય છે કે જ્યારે પરીક્ષા છે એ પણ ખબર નથી, સિલેબસ ખબર નથી, એટલે મારા વિષય કયા છે એ પણ ખબર નથી. સામેવાળો કોઈ કહે તો એને એમ કહે છે કે ના નથી. એટલે એટલું બધું ગડમથલ થાય છે વિચારોનું કે અટકી જવાય છે. ક્યાં અટકી જવાય છે? સાચું, ખોટું, પાપ, પુણ્ય. અને બીજી એક જગ્યાએ જે અટકી જવાય છે જે છે ધર્મ. કેમ કે આપણને ધર્મ ખબર જ નથી. પૂજા પાઠ કરવી કે મંદિરે જવું કે ભજન ભક્તિ કરવું એ ધર્મ નથી, પણ એની સુધી જવાનું એ ફર્સ્ટ સ્ટેપ છે, એ મીડિયમ છે. એક એક ભાવ ઉત્પન્ન કરવાનું એક એક સ્થાન છે, એક જગ્યા છે. તો જ્યારે ખબર પડે કે મારી પરીક્ષા કઈ છે અને મારે કયા વિષયો ઉપર ધ્યાન દેવાનું છે અને કયું કયો એવો પોઈન્ટ છે, કયો એવું વીક સબ્જેક્ટ છે મારો જેનાથી મારે એમાં વધારે મહેનત કરવાની છે, તો એ શું છે એક જ્યારે માણસને ખબર પડી જાય અને અગર પૂરા પરિવારને ખબર હોય કે આ આની પરીક્ષા છે, આમાં મારે પરીક્ષામાં એને મદદ કરવાની છે. એટલે પરીક્ષા એટલે સમજી લો કે ઝઘડા ઝઘડી, ઘરમાં મન ઉદાસ, કાંઈ પણ કામ ન થયું, કે પછી આ કોઈ પણ જે અસ્તવ્યસ્ત વસ્તુ છે ને એ પરીક્ષા છે. અને જ્યારે અસ્તવ્યસ્ત નથી જીવનમાં, તમને એમ લાગે છે કે બધું સેટ છે, ત્યારે પણ પરીક્ષા છે. એટલે પરીક્ષા તો છે જ. તો હવે આ પરીક્ષા જો છે જ હર મિનિટ હર ઘડી, જ્યાં સુધી મરીએ નહીં ત્યાં સુધી, તો એ કેવી રીતે ઓળખવું? એ ઓળખવા માટે મન એટલે કે આપણું માઇન્ડ અને ઇન્દ્રિયો, જે ઇન્દ્રિયો છે એને સમજવાની જરૂર છે. હવે એ સમજવા માટે અગેન જીવનના ઉતાર ચઢાવમાં જ સમજવા મળશે, પણ સાથે સાથે મનનો જે ઉતાર ચઢાવ છે, ઓકે, મનનું જે વહેતુંપણું છે, મનનું જે સ્થિરપણું છે, એ બધું જ જે છે એ બધું જ સમજતા અને પછી એમાંથી માર્ગ કાઢવો એ એક વ્યક્તિની સાધના બની જાય. એને અલગ સાધના કરવાની, મેડિટેશન કરવાની જરૂર નથી. તો એ કેવી રીતે બનાવવી, કેવી રીતે કરવું, એનું જે એનું જે એકદમ લાઈવ જ્ઞાન, ઓકે, એ જે આપે છે એ છે શ્રી નિઃશબ્દ ગીતા. એટલે તમારા જીવનમાં જે બી જે બી સમસ્યા છે કે જે બી સવાલ છે, ઓકે, એ એ મને જણાવો. ઓકે, એ તમે અહીંયા લખીને મોકલી શકો છો. અને નિશબ્દ ગીતા તમને શું જવાબ આપે છે કે તમારો તમારો વિષય શું છે અને તમારી પરીક્ષા ક્યાં છે. એ પરીક્ષામાં પાસ થવા માટે મહેનત તો કરવી પડશે ને, વાંચવું પડશે, ભણવું પડશે, એક્સ્ટ્રા ક્લાસીસ રાખવા પડશે. તો એ બધું જ જે કરવું પડશે એ કરવા માટે પોતાની તૈયારી કેટલી એની ઉપર એટલા માર્ક્સને ટકા આવશે. બસ, તો આ બધું તૈયારી કેટલી એની ઉપર બધો આધાર રાખે છે. અને બીજો આધાર એ છે કે શું મારે એ ભણવું છે? કોઈને ભણવું જ ન હોય તો શું કરી લેવાના? કંઈ નહીં. તો ભણવું જ નથી તો એનો કોઈ સવાલ જ નથી. એ તો જ્યારે એને થશે કે આ આની જરૂર છે ત્યારે એ કરશે. તો હવે જેને ભણવું છે, જેને જીવનમાં ઉન્નતિ જોઈએ છે, જેને આત્માની ઉન્નતિ ખબર છે, એ જોડાઈ જાઓ આ ગણિતમાં, આ ભૂગોળમાં, આ પ્રકૃતિમાં, અને વાંચો એને. અને વાંચવા માટે તમારે અંદર જવું પડશે. મનને વાંચવાનું છે કે શું શું અંદર લખીને બેસાડી રાખે છે, મતલબ શું શું આપણે શું બોલીએ છીએ અને એ ક્યાં ક્યાં લખીને અંદર ચલો ચોંટાડી દે છે. હા, તો જઈ જઈને જ્યારે પણ ધ્યાનમાં બેસે તો વાંચ્યા કરવાનું, એવી રીતના ને. તો એ જે અંદર શું લખીને રાખે છે એ એની જે રીત છે ને કે આ વસ્તુ લખીને રાખે કે આ વસ્તુ આ શબ્દ લખીને રાખે, એ જાણવાની પદ્ધતિ એટલે ધ્યાન.
તો અગર જે આપણા મન વિશે અગર આપણે નથી જાણવું કે આપણી આત્મા વિશે નથી જાણવું, તો પછી કોઈ કાંઈ નથી કરી શકવાનું. બધું જ સુંદર હશે, ઘર સુંદર હશે, પરિવાર સુંદર હશે, કપડાં સુંદર હશે, દાગીના હશે, વ્યવહાર હશે, પણ અગર એને આત્માની ઉન્નતિ માટે કાંઈ નથી કર્યું ને તો ફોગટ ગયો આ ફેરો, ફોગટ ગયો. તો ફેરો ફોગટ થાય એની પહેલા જ જાગૃતતાની મશાલ લઈને શ્રી નિઃશબ્દ ગીતા તમારા દ્વારે આવ્યા છે. વધાવી લો, વધાવી લો. Thank you so much.